સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં રખડતા શ્વાનના વધતા આતંક વધી રહ્યો છે, જેમાં લીંબડીમાં રખડતા શ્વાનોએ હાહાકાર મચાવ્યો હોય તેવું લાગી રહ્યું છે. એક જ મહિનામાં છસોથી વધુ લોકો શ્વાનનો શિકાર બન્યા. સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી શહેર અને આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં રખડતા શ્વાનનો આતંક ચિંતાજનક હદે વધી ગયો છે. છેલ્લા એક મહિનાના આંકડા ઉપર નજર કરીએ તો અંદાજે છસોથી વધુ લોકો શ્વાનના હુમલાનો શિકાર બન્યા હોવાની ચોંકાવનારી વિગતો સામે આવી છે. આ પરિસ્થિતિના કારણે સમગ્ર પંથકમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. શહેર અને ગામડાઓમાં ભયનો માહોલ. લીંબડી શહેરના મુખ્ય માર્ગ, સોસાયટી અને બજાર વિસ્તારોમાં રખડતા શ્વાનના ટોળે ટોળા જોવા મળી રહ્યા છે. માત્ર શહેરી વિસ્તારો જ નહીં, પરંતુ ગ્રામ્ય વિસ્તારોમાં પણ શ્વાનોએ આતંક મચાવ્યો. વહેલી સવારે દૂધ ભરવા જતા પશુપાલકો, શાળાએ જતા બાળકો, રાત્રિના સમયે પસાર થતા વાહન ચાલકોને શ્વાન નિશાનો બનાવી રહ્યા છે. હોસ્પિટલમાં દર્દીઓનો ઘસારો. શ્વાનના હુમલામાં ઘાયલ થયેલા લોકોની સંખ્યા એટલી મોટી છે કે સ્થાનિક સરકારી અને ખાનગી હોસ્પિટલમાં ડોગ બાઇટ કેસમાં સતત વધારો થઈ રહ્યો છે. હોસ્પિટલના સૂત્રોના જણાવ્યા અનુસાર દરરોજ સરેરાશ નવ ઉપરાંત કેસ નોંધાઈ રહ્યા છે. ત્યારે કહી શકાય કે નાના બાળકો ઘરની બહાર રમવા નીકળતા પણ ડરી રહ્યા છે. રાત્રિ મુસાફરી જોખમી બની છે. વાહન ચાલકોની પાછળ દોડતા હોવાથી અકસ્માતનો ભય રહે છે. વધારે શ્વાનના હુમલામાં ઘાયલ લોકોને અન્ય હોસ્પિટલમાં રિફર કરવામાં આવે છે. તો સ્થાનિક નગરપાલિકા અને તંત્ર દ્વારા શ્વાનના ખસીકરણ કે અન્ય કોઈ નક્કર પગલાં લેવામાં ન આવતા લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ગ્રામજનોને શહેરના રહીશો દ્વારા માંગણી કરવામાં આવી છે કે તંત્ર જાગે, રખડતા શ્વાનને પકડવા માટે ખાસ ઝુંબેશ ચલાવે. જો વહેલી તકે આ સમસ્યાનો ઉકેલ નહીં આવે તો આવનારા દિવસોમાં કોઈ મોટી દુર્ઘટના સર્જાઈ શકે તેવી ભીતિ સેવાઈ રહી છે. કલ્પેશ વાઢરનો રિપોર્ટ, S nine news, Surendranagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.